મેથીના વડા બનાવવા માટે ગાઈડ્સ, મેં પહેલાં ઘઉંનો લોટ લીધો છે, લગભગ 2 વાડકી જેટલો. ત્યારબાદ બાજરીનો લોટ લગભગ 6 વાડકી જેટલો હું બાજરીનો લોટ લઈશ.
ઘસી કાઢો.
બંને લોટ ઝીણા જ છે, આપણે ઝીણા લોટ જ લેવાના છે. તો થોડો બાજરીના લોટનું પ્રમાણ વધારે રાખવાનું. હવે એમાં મોવન માટે આપણે તેલ એડ કરીશું ગાઈડ્સ. પછી ત્યારબાદ મસાલા માટે હળદર, પછી મરચું, લાલ મરચું તમે ના નાખવું હોય તો પણ સ્કીપ કરી શકો છો, ગ્રીન મરચું નાખવાનું જ હોય છે. અને અજમાનું પ્રમાણ થોડું વડામાં આગળ પડતું નાખવાનું હોય છે, તો તમે અજમો થોડો વધારે નાખો. અને મારે આજે ઉતાવળ છે એટલા માટે મેં ગોળનો ઉપયોગ નથી કર્યો, એટલા માટે મેં ખાંડ નાખી છે અને મીઠું. હવે આદુ મરચાં અને લસણની મેં પેસ્ટ નાખી છે. તમે લસણ ના ખાતા હો તો તમે આદુ મરચાં પણ નાખી શકો છો.
શું કે? કેટલા?
હવે હિંગ નાખીશું અને વધારે પ્રમાણમાં મેં મેથીની ભાજી લીધી છે. અત્યારે તો વિન્ટરમાં મેથીની ભાજી એટલી સરસ આવે છે ને, તો મેથીની ભાજીનો વધારે પડતો ઉપયોગ કરવાનો, જેથી વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. અને થોડી આપણે ત્યારબાદ પહેલાં એક વખત બધું મિક્સ કરી લેવાનું. ત્યારબાદ એકદમ ખાટી છાશ નાખવાની. તમે ખાટી છાશ ના નાખો અને દહીં પણ નાખો ખાટું તો પણ ચાલે. આ તમે ટ્રાવેલિંગમાં લઈ જાઓ તો પણ આ વડા સારા રહે છે, અઠવાડિયું તો રહે છે જ. અને એકદમ ટેસ્ટમાં દિવસે દિવસે વધારે સારા લાગે. બીજે દિવસે તો વળી ખૂબ જ સરસ લાગે. ચા સાથે, દહીં સાથે તમે ખાઓ તો તમને ખૂબ જ સરસ લાગે. થોડી વાર મેં 10 મિનિટ રેસ્ટ આપ્યો છે અને ત્યારબાદ હવે આપણે વડા રેડી કરીશું. તો નાના નાના મેં એના ગુલ્લા બનાવી દીધા છે અને આપણે એને પ્લાસ્ટિકની પોલિથીન લીધી છે અને એની ઉપર થોડું પાણી લગાવ્યું છે અને પાણી લગાવીને નાના નાના એના ગુલ્લા મૂકીને મેં એના નાના નાના થાપી દીધા છે. હવે એની ઉપર હું તલ લગાવીશ ગાર્નિશિંગ માટે, કારણ કે તલનો ટેસ્ટ વડામાં ખૂબ જ સારો લાગે છે. હું અંદર નથી નાખતી, પણ આવી રીતે ઉપર નાખીને બનાવું છું, કારણ કે મારા ઘરમાં બધાને તલ દેખાય એવી રીતે વડા ભાવે છે. તો એવી રીતે હું અંદર ઉપર લગાવું છું અને ચોંટાડી દઉં છું. હવે આપણે તેલ ગરમ મૂકેલું છે. જો એક વખતના તો મેં કઢેલા છે ગાઈડ્સ, તો તમને એ બતાવું કે ધીરે રહીને પાણીવાળો હાથ કરવાનો અને ધીરે રહીને વડા તેલમાં છોડવાના. એકદમ ધીરા ગેસે તળવાના છે, કારણ કે જો તમે ફૂલ ગેસે તળશો તો આ વડા છે એટલે અંદરથી કાચા રહેશે અને ઉપર ઉપર કડક થઈ જશે, એટલે વડા એકદમ ધીરા ગેસે આપણે તળવાના છે. હવે એકદમ ધીરા તાપે આપણે ઊંધા છતાં ઊંધા છતાં કરીને આપણે એને તળી લઈશું. જો ગાઈડ્સ, આવી રીતે એકદમ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ તમે જ્યારે એડ કરો તો અંદર તમે પહેલાં નાખી અને એક વખત ચડવા દો, ત્યારબાદ જ ફરી સાઈડ પલટજો. તમે ડાયરેક્ટ ના પલટી નાખશો, કારણ કે આવી રીતે ધીરે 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 જ એકદમ સ્લો મીડિયમ ગેસ ઉપર તમે તરી શકો છો. કોને કોને વડા ભાવે છે, પ્લીઝ મને કોમેન્ટ કરજો અને મારી વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ પણ કરજો. ગાઈડ્સ, આ તો આપણે ફ્રીમાં જ છે કે તમે લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. તમે કોમેન્ટ કરશો તો પણ મને પ્રોત્સાહન મળશે અને બીજા વિડીયો આગળ કરવાની મને ધગશ થશે. જો આવી રીતે બિલકુલ લાલ રતાશ પડતા થાય એટલે આપણે એને કાઢી લેવાના છે અને એકદમ ઠંડા કરીને તમે ખાઈ શકો છો. Bye guys, thank you very much.